સંસદમાં દેશના ગૃહમંત્રીએ આપેલા નિવેદનને લઈને અત્યારે ભારતમાં સમગ્ર જગ્યા ઉપર વિવાદ સર્જાયો છે અને દલિતોમાં રોષ છે. ત્યારે આ જ વાતને લઈને વડગામના ધારાસભ્ય jignesh mevani આપણી સાથે જોડાયા છે. જિગ્નેશભાઈ, આજે નિવેદન આપ્યું છે ત્યારબાદ સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો છે, રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. હવે આ મુદ્દો ગુજરાતમાં પણ આવી રહ્યો છે, કઈ પ્રકારનું આયોજન?
સૌથી પહેલો સવાલ થાય કે ગુજરાતના, દેશના સામાન્ય લોકોના હિતમાં શિક્ષણની, આરોગ્યની, રોજગારની, કૃષિ ક્ષેત્રને અપગ્રેડ કરવાની એવી કોઈ વાત કરવાના બદલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી Amit Shah કે કોઈ પણ નેતા શું પ્રાપ્ત કરશે? કારણ વગર વૈમનસ્ય ઊભું થાય, કારણ વગર આદિવાસી, દલિત, ઓબીસી સમાજ એક્સાઇટ થાય એવા ધંધા લોકો કરી રહ્યા છે. આંબેડકર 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 કરના ફેશન બની ગયા. અલ્યા ભાઈ, એ દલિતો માટે, આદિવાસીઓ માટે, વંચિતો માટે ફેશનની પેશન છે. કેમ કે જાતિ વ્યવસ્થાના કારણે જે જાતિના નામે હિંસા થઈ, ઉત્પીડન થયું, અત્યાચાર થયો, અન્યાય થઈ, આભડછેટનો, અસ્પૃશ્યતાનો ભોગ બનવું પડ્યું, મૃત પશુઓના નિકાલનું કામ આજે પણ કરવું પડે, આજે પણ મેલું પાડવું પડે, આજે પણ ગટરમાં ઉતરીને 400 રૂપિયા માટે મરવું પડે. આ પરિસ્થિતિમાં ડૉક્ટર baba saheb ambedkar હતા જેમણે છાતી ખોલીને આત્મસન્માન, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો. તો એટલા માટે લોકો સ્વાભાવિક રીતે એમને સેલિબ્રેટ કરે છે, રાઈટ? ભગતસિંહ જેમ યુવાનોનો આઇકોન છે, એમણે સંઘર્ષની, ક્રાંતિની પ્રેરણા આપી, એટલે સ્વાભાવિક રીતે યુવા પેઢીનો એક વર્ગ ભગતસિંહ ભગતસિંહ કરતો હોય, બહુ ઓબ્વિયસ બાબત છે. તો એ પ્રમાણે જે લોકોને આત્મસન્માન મળ્યું એ ડૉક્ટર આંબેડકરનું નામ લે એમાં અમિત શાહને પેટમાં કેમ દુખે છે? અને તુચકારના ટોનમાં એમણે કીધું કે શું આંબેડકર આંબેડકર કર્યા કરો છો, એ પ્રમાણેનો એમનો ભાવ હતો. અને દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની, ઇન્ડિયન પાર્લામેન્ટ, ભારતીય સંસદ એ દુનિયાની પહેલી સંસદ બની જેના મંચ ઉપર એ જ દેશના સંવિધાન નિર્માતાનું ઇન્સલ્ટ કરવામાં આવ્યું હોય. ફોરેનમાં, બીજા કન્ટ્રીઝમાં ક્યારે આવું આપણે કલ્પી પણ ન શકીએ. અને આટલું બન્યા પછી હજી સુધી એ માણસ માફી માંગવા તૈયાર નથી. વિપક્ષના બધા દળો બોલી રહ્યા છે, નેતાઓ બોલી રહ્યા છે, અમે બધા જ પ્રોટેસ્ટ કરી રહ્યા છે, રેલીઓ નીકળી રહી છે. ગઈકાલે મહીસાગરમાં કોઈ પૂતળું બાળ્યું, 3 દિવસ પૂર્વે થરાદમાં પૂતળું બાળ્યું, અમદાવાદના વેજલપુરમાં એમનું પૂતળું સળગાવ્યું. આ બધી જગ્યાએથી રિએક્શન આવવા છતાં માફી પણ ના માંગીએ, આવો કેવો ઘમંડ?
પણ આ જે નિવેદન આપ્યું એ પછી આપણા દેશના પ્રધાનમંત્રી છે તેમનું પણ ટ્વીટ આવ્યું કે કોંગ્રેસ મુદ્દો બનાવે.
બનાવવો જ જોઈએ. તમારે પણ મુદ્દો બનાવવો જોઈએ, મારે પણ મુદ્દો બનાવવો જોઈએ. કાલે ઉઠીને બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયું, કાલે ઉઠીને કોઈ શહીદ આઝમ ભગતસિંહનું ઇન્સલ્ટ કરશે, કોઈ મૌલાના આઝાદનું ઇન્સલ્ટ કરશે, કોઈ સરદાર વલ્લભભાઈ પટેલનું ઇન્સલ્ટ કરશે, કોઈ સુભાષચંદ્ર બોઝનું ઇન્સલ્ટ કરશે, તો નેતા હોય કે નાગરિક હોય, રાષ્ટ્રના નિર્માતાઓનું, રાષ્ટ્રના ઘડવૈયાઓનું આવું ઇન્સલ્ટ એ તો કોઈ પણ સંજોગોમાં ન ચલાવી લેવાય. એટલો તો વિવેક આપણામાં હોવો જોઈએ ને. બાબા સાહેબ આંબેડકરનું કે ભગતસિંહનું કોઈ ઇન્સલ્ટ કરે, આપણે સાયલેન્ટ રહીએ.
એક મીડિયા પર્સન તરીકે તમારે પણ ચૂપ ન રહેવું જોઈએ, નેતા તરીકે નહીં, નાગરિક તરીકે, ભારતવાસી તરીકે પણ મારે ચૂપ ન રહેવું જોઈએ. અને બીજું, સાથોસાથ એમણે એવું નિવેદન કર્યું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળત. અમારું એવું કહેવું છે કે સ્વર્ગ તેલ લેવા ગયું, મારે મારા જીવનમાં જીવતે જીવ જાતિ વ્યવસ્થા ખતમ થાય, બધા જ સમાજો એક બને, ભારતવાસી બની જાય, અસ્પૃશ્યતાની નાબૂદી થાય, કોઈએ મેલું ઉપાડવું ન પડે, એવા રાષ્ટ્રને સમાજનું નિર્માણ મારા મારી ઉઘાડી આંખે આ જન્મમાં જીવતે જીવ જોવું છે. સ્વર્ગ છે કે નર્ક છે કંઈ ખબર નથી, રાઈટ? એટલે મૂળ આવા નિવેદન કરવાના પગલે સમજણ એ પડી રહી છે કે આરએસએસની શાખાઓમાં જે મનુવાદી સંસ્કારો પીરસવામાં આવી રહ્યા છે, જે દાયકાઓ સુધી સંવિધાન વિરોધી, અનામત વિરોધી, આંબેડકર વિરોધી તાલીમ કરી, એ તાલીમના કારણે Amit Shah ના હૃદયમાં જે પડેલું એ એમના મોઢામાંથી બહાર નીકળી ગયું.
પણ આજે વિરોધ કરવામાં આવી રહ્યો હતો સંસદના, એ દરમિયાન પછી થોડી ભીડભાડમાં એવી ઘટના બની કે એક સાંસદ પડી ગયા અને પછી રાહુલ ગાંધી પર પણ ફરિયાદ થઈ, એ કઈ રીતે જોઈએ?
હવે આ સાવ ફેબ્રિકેટેડ કમ્પ્લેન છે. રાહુલ ગાંધી, કોઈક નેતાએ ટ્વીટ કરીને કહ્યું કે એવું વ્યક્તિત્વ છે કે તમારી આંખ, તમે એમની સાથે બેઠા હો ને છીંક ખાઓ ને તે માણસ રૂમાલ આપે એવો માણસ. રાહુલ ગાંધીનો કોઈ ધક્કો માર્યો હોય ને તે માણસ 2 મિનિટમાં માફ કરી દે એવો માણસ છે. એની પર તમે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લખાવવા સુધીની તૈયારી બતાવો. એટલે બેસિકલી આખા મુદ્દાને ડાયવર્ટ કરવાની વાત હતી. મૂળ વાત એ છે કે Amit Shah એ પાર્લામેન્ટના મંચ ઉપર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું ઇન્સલ્ટ કર્યું. આ ઇન્સલ્ટ કર્યા બાદ પણ હજી માફી માગવા તૈયાર નથી. જેમ નેહા કુમારીની માફી માગવાની તૈયારી નથી, એવું જ વર્ણન Amit Shah નું છે. ગુજરાતના મુખ્ય પ્રધાને આ મુદ્દામાં ડબકું કરવા માટે કોંગ્રેસનો બ્લેમ કરવાનું ચાલુ કર્યું. અરે ભાઈ, તમે ગણેશ ગોંડલના ઘરે કેમ જાઓ છો એનો જવાબ આપો ને. દલિત સમાજના જે યુવાનને અપહરણ કરી ગાડીમાં ગોંધી રાખી નગ્ન કરીને માર્યો, એ ભોગ બનનાર પીડિતના ઘરે તમારે નથી જવું, એના આંસુ નથી લૂછવા, એના માટે લાગણી અને કૂણું વલણ નથી દેખાડવું, અને હુમલો કરનારા ગણેશ ગોંડલના ત્યાં તુલસી લગ્નમાં તમે જાઓ છો. મતલબ કે તમે મેસેજ આપી રહ્યા છો ગુજરાતના મુખ્યમંત્રી કે હું ભોગ બનનારની પડખે નથી, હું અત્યાચારનો સમર્થક છું.
પણ આ જે બધા
આપણે સ્ટેચ્યુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ખોખરામાં સ્ટેચ્યુ તૂટ્યું, એ મુદ્દે મુખ્યમંત્રી એટલું તો બોલે કે ભાઈ આ પ્રમાણે બંધારણના ઘડવૈયાનું અપમાન ન કરો. મને પણ એમના માટે બહુ રિસ્પેક્ટ છે, તમને પણ હોવી જોઈએ. સાથે બનીને એવા સમાજનું નિર્માણ કરીએ કે બધા જ લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સેલિબ્રેટ કરતા થાય. 24 કલાકમાં આરોપીની ધરપકડ કરીશ, કશું જ વાત જ નહીં કરવાની. એટલે દલિત, આદિવાસી, ઓબીસી, ગરીબો, શ્રમિકો એ આ સરકાર માટે, આ મુખ્યમંત્રી માટે એક્ઝિસ્ટ કરતા જ નથી.
પણ આ નિવેદન આવ્યું પછી ગઈકાલે ઉત્તર પ્રદેશના એક ડેપ્યુટી સીએમનું પણ નિવેદન આવ્યું છે, કદાચ તમે જોયું હોય. એમણે એવું કીધું કોંગ્રેસ, સપા અને baba saheb એ દલિત વિરોધી.
પણ એમાં એવું છે કે એનો કોઈ આધાર બનાવે. મૂળ વસ્તુ શું છે કે Amit Shah એ સ્ટેટમેન્ટ આપીને બાબા સાહેબનું અપમાન કર્યું, આ મુદ્દે ના બોલવું હોય તો બીજી દિશામાં વાતને લઈ જવી પડે. આ એવા પ્રયત્નો કરી રહ્યા છે, રાઈટ? નેહા કુમારી એ જે નિવેદન કરેલા એના પગલે અમે જે પ્રોટેસ્ટનું પ્લાનિંગ કર્યું તો આ લોકોએ શું કર્યું? 25 30 25 30 લોકોને તૈયાર કરીને મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ કરાવડાયો, રાઈટ? અરે, દલિત અને આદિવાસીઓ 90% એટ્રોસિટીના કેસ ખોટા કરે છે, આવું નિવેદન જેણે કર્યું પહેલાં એની ધરપકડ થાય, એની સામે ગુનો દાખલ થાય, એને સસ્પેન્ડ કરવામાં આવે, એની ટ્રાન્સફર કરવામાં આવે, એની માફી મંગાવવામાં આવે. એના બદલે એમણે શું કરેલું? મેવાણીની સામે 25 લોકોનો, 28 લોકોનો પ્રોટેસ્ટ પ્લાન કરાયો. સો મૂળ ઇન્ટેન્શન મુદ્દાથી ધ્યાન ભટકાવવાનું છે. અને ફરી કહું છું કે આ આક્રોશ બહુ જ છે. કોઈ સંગઠિત એફર્ટ વગર પણ બધા પોતપોતાની રીતે ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, શહેરના મોહલ્લામાં સતત લગાતાર પ્રોટેસ્ટ કરી Amit Shah નું પૂતળું બાળી રહ્યા છે. એમનામાં વિવેક હોવો જોઈએ કે તાબડતોબ માફી માગે. એ માફી નહીં માગે, નેહા કુમારીની સામે કાર્યવાહી નહીં થાય તો 33એ 33 જિલ્લામાં અમે સ્વાભિમાન સંવિધાન સંમેલનો કરી આ મુદ્દે બંનેની માફી મંગાવી એક્શન લેવડાવીને જ રહીશું. એ બાબતે અમે એકદમ ડિટરમાઇન્ડ છીએ.
આગામી સમયમાં તમે કોલ પણ આપ્યો છે 28 તારીખનો, કઈ પ્રકારે આખું આયોજન રહેશે, રેલી રહેશે, વિરોધ રહેશે?
બિલકુલ, ભારતના કેટલાક બહુજન, આદિવાસી, ઓબીસી, દલિત સંગઠનોએ સાથી મળીને 24-25 તારીખે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતના તમામ દલિત સંગઠનોના આગેવાનોનો અપીલ કરી છે કે એક રાષ્ટ્રવ્યાપી આંદોલન થવું જોઈએ. અને ગુજરાતનું પણ બહુજન એ રાષ્ટ્રવ્યાપી આંદોલનના કોલને ઝીલી 28 તારીખે બપોરે 12 વાગે અમે લોકો રેલી કરવાના છીએ. સવારે ખોખરા, અમદાવાદ શહેરના ખોખરાની જે ચાલીના નાકે બાબા સાહેબનું સ્ટેચ્યુ તોડેલું ત્યાંથી બહેરામપુરા ગીતા મંદિર થઈને સારંગપુર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી અમારી રેલી રહેશે. એક જ માંગ, નેહા કુમારીની ધરપકડ અને Amit Shah નું રાજીનામું.
જી બિલકુલ, જે પ્રકારે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે આગામી સમયમાં રેલી યોજવામાં આવશે અને માંગ એક જ રહેશે કે Amit Shah એ જે નિવેદન આપ્યું છે તેને લઈને રાજીનામું આપે. કેમેરામેન આસિફ સાથે jayant dafda, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.